આર્મી ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન પરત ફરી રહેલા સઢા ગામના યુવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. હિંમતનગરના સઢા ગામના યુવાને આર્મીની ટ્રેનિંગ મહારાષ્ટ્ર મુકામે પૂર્ણ કરી વતન પાછા ફરતા ભવ્ય રેલી કાઢી. આર્મી જવાનનું ફૂલહારથી સન્માન કરાયું. ગાંભોઈ રણાસન ચાર રસ્તા પર ફૂલહાર કરી ટ્રેનિંગ પૂરી કરી પરત ફરતા મનીષકુમાર પ્રજાપતિનું સ્વાગત કરાયું. દેશભક્તિના ગીતો સાથે પોતાના વતન સઢા ગામમાં પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે આખું ગામ દેશભક્તિના રંગે રંગાયું હતું, જેમાં ગામના યુવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દેશભક્તિનું અને સમગ્ર જ્ઞાતિઓનું એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Story report by Jagdish Solanki, Aravalli.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.